બોલો શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથેમાં. આજે હું તમારા સાથે શેર કરીશ ભાદરવા પક્ષની ઇન્દિરા એકાદશીની વ્રત કથા. તો આ પિતૃપક્ષમાં આજે એકાદશી પડે છે તેનું ઘણું જ મહત્ત્વ માનવામાં આવ્યું છે. કહેવાય છે કે આજના દિવસે ઘરના મંદિરમાં કે વિષ્ણુ ભગવાન પાસે કે પીપળાના ઝાડ પાસે અથવા તો તમારા જે ઈષ્ટદેવ હોય એમની પાસે દીવો કરવાથી તમારા પિતૃઓ રાજી રહે છે, ખુશ રહે છે અને તમને આશીર્વાદ આપે છે. તો આજના એકાદશીના દિવસે ઘણું જ મહત્ત્વ છે. તો આ એકાદશીના દિવસે આપણે દીપદાન જરૂરથી કરવું જોઈએ. એ પછી પીપળાની પાસે કે ઘરના મંદિર પાસે કે પછી વિષ્ણુ ભગવાનનું જ્યાં મંદિર હોય ત્યાં પણ તમે દીપદાન કરી શકો છો. આજના દિવસે ખૂબ જ મહત્ત્વ માનવામાં આવ્યું છે, કારણ કે આ ઇન્દીરા એકાદશી ભાદરવા પક્ષની વદ પક્ષની એકાદશી છે અને અત્યારે પિતૃપક્ષ ચાલી રહ્યા છે. તો પિતૃપક્ષમાં પડતી એકાદશી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો જરૂરથી બની શકે તો દીપદાન કરજો. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ઇન્દિરા એકાદશીની વ્રત કથા. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ. વિડીયો જરાય પણ ગમે તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો આવા જ નવા નવા વિડીયોઝની માહિતી જાણવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે આપણે ઇન્દિરા એકાદશીની વ્રત કથા જોઈશું.
યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, ભાદ્રપદ કૃષ્ણ એકાદશીનું શું નામ છે? એનું મહાત્મ્ય શું છે? એ મને કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, ભાદ્રપદ કૃષ્ણ એકાદશીનું નામ ઇન્દીરા એકાદશી છે. આ વ્રતના પ્રભાવથી
મહાપાપ નાશ પામે છે અને અધોગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે. હે રાજન, આ પાપહરા પરમ ઇન્દિરા એકાદશીની તમે કથા સાંભળો, જેના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. પૂર્વ સતયુગમાં માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામે રાજા રાજ કરતો હતો. એ રાજ્યનું શાસન ધર્મથી યશસ્વી રીતે કરતો હતો. આ માહિષ્મતી રાજાધિરાજ વિશાળ પુત્ર પૌત્રના પરિવારવાળો, ધન ધાન્યથી સમૃદ્ધ અને વિષ્ણુ ભક્તિ પરાયણ હતો. એ નિરંતર મુક્તિ આપનાર ભગવાન ગોવિંદ કૃષ્ણનું નામ જપતો અને આધ્યાત્મનું ચિંતન કરતાં કરતાં પોતાનો સમય વિતાવતો. એક સમયે રાજા પ્રસન્નચિત્તે બેઠો હતો ત્યાં પરમ ધીમાન દેવર્ષિ નારદ આકાશમાંથી ઉતરીને એની પાસે આવ્યા. એમને જોઈને રાજા તરત જ ઊભો થયો, હાથ જોડી પ્રણામ કરી એમનું સ્વાગત કર્યું અને વિધિપૂર્વક અર્ઘ અર્પી એમનું પૂજન કર્યું અને ઉત્તમ આસન અર્પી એમનું અભિવાદન કર્યું. સુખે બિરાજેલા દેવર્ષિ નારદે રાજાને પૂછ્યું, હે રાજેન્દ્ર, તમારા રાજ્યમાં સાતે અંગ કુશળ છે ને તમારી મતિ સદા ધર્મમાં રત છે ને ઠામને સદા વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ છે ને? એવું બધું પૂછ્યું. દેવર્ષિના આવા વચન સાંભળી રાજા નમ્રતાથી બોલ્યા, આપની કૃપાથી મારું સર્વત્ર કુશળ છે. આપના દર્શનથી આજે મારી સઘળી યજ્ઞક્રિયાઓ સફળ થઈ છે. હે ઋષિશ્રેષ્ઠ, હવે મારા પર કૃપા કરીને મને આપના આગમનનું કારણ કહો. દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજ શાર્દુલ, મારું આશ્ચર્યમય વચન સાંભળો. એક સમયે હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં યમરાજે ભક્તિભાવથી મારી પૂજા કરી અને મને એક સુંદર આસન પર બેસાડ્યો. ત્યાં ધર્મનિષ્ઠ, સત્યવાદી અને પુણ્યશાળી તમારા પિતા કોઈ વ્રતભંગના દોષથી યમરાજાની સભામાં એમની સેવા કરતા મારા જોવામાં આવ્યા. એમણે હે રાજેન્દ્ર, મારા દ્વારા તમને સંદેશ કહેવડાવ્યો છે, તો સાંભળો. એમણે કહ્યું, માહિષ્મતીનો અધિપતિ ઇન્દ્રસેન છે. એને કહેજો કે પૂર્વજન્મના કોઈ અંતરાયથી મારો યમલોકમાં નિવાસ થયો છે, એટલે ઇન્દિરા એકાદશીના વ્રતનું ક્ષય મને અર્પી અને સ્વર્ગમાં પાઠવ. હે રાજન, તમારા પિતાનો આ સંદેશો પહોંચાડવા હું તમારી પાસે આવ્યો છું. એટલે હવે તમારા પિતાને સ્વર્ગ પ્રાપ્ત થાય એ માટે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. એ વ્રતના પ્રભાવથી તમારા પિતા સ્વર્ગમાં જશે. રાજા બોલ્યા, હે ભગવાન, આપ અનુગ્રહ કરીને મને ઇન્દિરા વ્રત વિશે કહો. એ વ્રત ક્યારે, કઈ તિથિએ અને કઈ વિધિથી કરવું એ સઘળું મને કહો. દેવર્ષિ નારદ બોલ્યા, ભાદ્રપદ શુક્લ દસમે પ્રાતઃકાળમાં પરમ શ્રદ્ધાથી પ્રાતઃ સ્નાન કરવું. પછી મધ્યાહને બહારના જલાશયમાં સ્નાન કરવું અને શ્રાદ્ધ કરીને પિતૃદેવને પ્રસન્ન કરવા. એ દિવસે એક ટંક ભોજન કરવું અને રાત્રે ભૂમિ પર શયન કરવું. એકાદશીના પુણ્યમય પ્રભાતમાં દંતધાવન કરી, મુખશુદ્ધિ કરી ભક્તિભાવથી ઉપવાસ કરવાનો નિયમ લેવો અને કહેવું, અત્યારથી આવતીકાલ સુધી હું નિરાહાર રહીશ અને સર્વભોગનું વર્જન કરીશ. મધ્યાહને શાલિગ્રામ પાસે વિધિ સહિત શ્રાદ્ધ કરવું. શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવી એમને દક્ષિણા અર્પવી. પિતૃદેવનું નૈવેદ્ય પોતે સૂંઘી અને ગાયને ખવડાવી દેવું. પછી ચંદન, પુષ્પ, ધૂપ, દીપ આદિથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરવું. બારસના પ્રાતઃકાળે ભક્તિભાવથી ભગવાન વિષ્ણુનું પૂજન કરી બ્રાહ્મણોને ભોજન કરાવી પુત્ર, ભાણેજ, સગા સંબંધી સાથે સંયમિત રહી ભોજન કરવું. આ વિધિથી હે રાજન, પ્રમાદરહિત ઇન્દીરા એકાદશીનું વ્રત કરવામાં આવશે તો તમારા પિતા સ્વર્ગમાં જશે. આમ રાજાને કહી દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. દેવર્ષિ નારદે કહેલી વિધિ પ્રમાણે રાજાએ અંતઃપુરની રાણીઓ, પુત્રો અને પરિચારિકો સહિત ઇન્દીરા એકાદશીનું વ્રત કર્યું એટલે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા ગરુડ પર આરોહણ કરીને વૈકુંઠમાં ગયા. રાજર્ષિ ઇન્દ્રસેને પણ નિષ્કંઠ રાજ્ય કર્યું અને કાલક્રમે પુત્રને રાજ્યભાર સોંપી પોતે પણ સ્વર્ગમાં ગયા. હે યુધિષ્ઠિર, તમને મેં ઇન્દીરા એકાદશીનું મહાત્મ્ય કહ્યું. એના પઠન અને શ્રવણથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે અને આ લોકના સર્વ ભોગ ભોગવી અંતે વૈકુંઠમાં ચિરંકાલ સુધી નિવાસ કરે છે. આમ બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહેલું ઇન્દીરા એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું. તો મિત્રો, આ જે શ્રાદ્ધ પક્ષમાં ઇન્દીરા એકાદશી પડે છે એ ખૂબ જ મહત્ત્વની છે. તો જરૂરથી તમે ઇન્દીરા એકાદશીનું વ્રત કરો. તમારા પિતૃઓને કંઈ પણ ન મળ્યું હોય તો આ એવી એકાદશી છે જેનું વ્રત કરીને તેનું ફળ તમે તમારા પિતૃઓને આપી શકો છો. અને તમારા પિતૃઓની મુક્તિ ન થઈ હોય તો આ એકાદશીનું વ્રત કરવાથી તમારા પિતૃઓની મુક્તિ થાય છે અને તમને ઘરમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. તો મિત્રો, આજનો વિડીયો તમને જરાય પણ ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો અને કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન લખીને જરૂરથી જણાવજો. ત્યાર પછી મિત્રો, તમે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ માહિતીવાળા વિડીયો તમને મળતા રહે. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, એક નવી કથા સાથે. ત્યાં સુધી રજા લઈશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.